આગામી 9 ઓક્ટોબરના રોજ કરવા ચોથ આવી રહી છે, જેને લઈને વડોદરા શહેરના બજારોમાં કરવા ચોથનું વેચાણ, કરવાનું વેચાણ જોવા મળી રહ્યું છે. સુહાગન બહેનો કરવા ચોથની કરતી હોય છે ઉજવણી, જે વ્રત પતિના લાંબી આયુષ્ય માટે કરતી હોય છે. ત્યારે વડોદરા શહેર બજારોમાં કરવાનું ખૂબ જ મહત્વ હોય છે. ત્યારે વડોદરા શહેરના બજારમાં આવનાર કરવાનું વેચાણ મળી રહ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે આ કરવા પંચદ્રવ્યમાંથી બનાવવામાં આવ્યા છે. આ કરવા બનાવવા બહેનોનો મહત્વનો ફાળો રહ્યો છે. કરવા ચોથ સુહાગન બહેનો કરતી હોય છે, પતિના લાંબી આયુષ્ય માટે કરતી હોય છે અને રાત્રિના સમયે ચંદ્રને જોઈને ઉપવાસ છોડવામાં આવતો હશે. ત્યારે વડોદરા શહેર બજારમાં માટીના કરવાનું વેચાણ જોવા મળી રહ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા 1000થી વધુ કરવાનું વેચાણ કરવામાં આવતા હોય છે. આગામી સમયમાં કરવા ચોથને લઈને બહેનોએ તેની ખરીદી કરતી હોય છે અને કરવાની ચોથ દિવસે પૂજા કરતી હોય છે.
હા, હવે તમે જોઈ રહ્યા છો કે નજીકના તે દિવસોમાં હવે કરવા ચોથનું એક વ્રત આવી રહ્યું છે. એ પોતાની પત્ની, એ પોતાના પોતાના આયુષ્ય માટે, લાંબી આયુષ્ય માટે લોકો વ્રત કરતા હોય છે. આ પહેલાં એક હતું કે ઉત્તર ભારતમાં જ ઉજવાતો હતો, પણ હવે આપણા ગુજરાતમાં પણ આ તહેવાર ઘણો બધો સારો થઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે પહેલાં એક કાચા તત્વમાં, કાચા મતલબમાં એક કરવા ચોથમાં કરવા વપરાતા હતા. હવે પ્રિન્ટેડ ઘણા બધા જોવા મળે છે. હવે પ્રિન્ટેડ તમને થાળી છે, જે ચાઇની છે, તમે વધારે વધુ જોવા મળતું હોય છે. હા, એ લગભગ 40 રૂપિયાથી લઈ છે અને 101 રૂપિયા લગીના હોય છે. મતલબ કરવા છે. રાકેશ પ્રજાપતિ.